છેલ્લે જેનું દેવાયત ખવડ, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં આ રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા હાટું જ લાવ્યો છું, 2 નંબરની, વડાકો કરીને તને માન નાખવાનું થાય છે, તું જો કેસ બેસ કરતો મારી આમાં.
સનાથલના ધ્રુવરાજસિંહ પર જે ગીરમાં હિચકારો હુમલો કરવામાં આવ્યો તેના પડઘા હાલ ગુજરાતમાં પડી રહ્યા છે અને હવે મોરે મોરાની લડાઈ સામે આવી હોય તેવું લાગી રહ્યું છે. બીજી બાજુ લોકો કહી રહ્યા છે કે દેવાયત ખવડે થોડા સમય પહેલાનું વેર વાળ્યું હોય તેવું લાગી રહ્યું છે અને એટલા માટે જ હુમલો કરવામાં આવ્યો છે. આ બનાવ હાલ ચર્ચાનો વિષય છે, ત્યારે રોજે નવા નવા અપડેટ્સ સામે આવી રહ્યા છે. પરંતુ બીજી વાત એ પણ છે કે ઘટનાના આટલા કલાકો વીત્યા છતાં હજુ સુધી ખવડ છે પોલીસ પકડથી દૂર છે. લોક સાહિત્યકાર દેવાયત ખવડ ફરી ચર્ચામાં છે. ખવડે ખરેખર મોરે મોરો દઈ દીધો છે તેવો દાવો કરાયો છે. ગીર સોમનાથના ચિત્રોડ નજીક બે કાર વચ્ચે અકસ્માત બાદ બબાલ થઈ અને વિવિધ મીડિયા અહેવાલના દાવા પ્રમાણે જે પ્રકારે બે કાર વચ્ચે ટક્કર થઈ એમાં દેવાયત ખવડની ફોર્ચ્યુનર અને અમદાવાદના સનાથલના યુવાન ધ્રુવરાજસિંહની કિયા કાર હતી. હુમલાની આટલી મોટી ઘટનાને કલાકો વીત્યા છતાં પોલીસ દેવાયત ખવડને હજુ પકડી નથી શકી. કાયમ વિવાદોમાં રહેતા લોક કલાકાર દેવાયત ખવડ સામે ગીર સોમનાથમાં પોલીસે ફરિયાદ નોંધાવી છે. ત્યારે ખવડે તેના માણસો સાથે મળીને યુવક પર જીવલેણ હુમલો કર્યા હોવાના આક્ષેપ છે, જેમાં ખવડ અને તેના 15 જેટલા માણસો સામે હત્યાનો પ્રયાસ, લૂંટ, ગેરકાયદે મંડળી રચવા, ગુનાહિત કાવતરું રચવા અને ઈરાદાપૂર્વક ઉશ્કેરણી અથવા અપમાનિત કરવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. નોંધનીય છે કે ડાયરા કલાકાર દેવાયત ખવડ અને તેમના માણસોએ તાલાલા ગીરના ચિત્રોડ ગામે બબાલ કરી હતી અને ખવડ અને તેના માણસોએ ધ્રુવરાજસિંહ નામના યુવક પર હુમલો કર્યો. ધ્રુવરાજસિંહ નામના યુવકને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ધ્રુવરાજસિંહનું કહેવું છે કે 15 જેટલા શખ્સો અને દેવાયત ખવડે તેમના પર હુમલો કરાવ્યો છે. બંદૂક બતાવીને ધમકી પણ આપી અને આ મામલે ફરિયાદ નોંધીને તપાસ આગળ વધારવામાં આવી છે. ધ્રુવરાજસિંહે હોસ્પિટલમાં શું કહ્યું સાંભળીએ.
સવારના 11 વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને 5 વાર, જે કહેવાય ને કે 5 વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કે તું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને, અને મને રિવોલ્વર બતાવી કે આ તારી હાટું જ 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા માર્યા એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે.
અચ્છા.
બધાએ જે 12થી 15 જણા હતા, 12થી 15 જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં આ રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા હાટું જ લાવ્યો છું 2 નંબરની, વડાકો કરીને તને માન નાખવાનું થાય છે, તું ગયો જો કેસ બેસ કરતો મારી આમાં. હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો, તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો. મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈને કહું હવે.
એમની પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નહોતા આવેલ, તો અમે એના એ વખતે 8 લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. 8 લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આવ્યા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નહોતું. હા.
તો આપેલા તમને કાલ રેકી કે એવું કંઈ કર્યું હશે?
હા,
કારણ કે અચાનક કાલે જ તમારા પર હુમલો થયો એટલા માટે.
રેકી કરેલી. અમે જ્યાં અમારા ભાઈબંધનો રિસોર્ટ છે હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયતભાઈ આવ્યા છે એમ કે ગોતે છે, એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં. મેં કીધું આવ્યા હશે તો એને કંઈ કામ હશે એમ, આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી ઉપર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની 50 અને એ જે સામેથી ગાડી હતી 100ની સ્પીડ હતી, ડાયરેક્ટ જ ઠોકી દીધી, પાછળથી બી ઠોકી, આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
અચ્છા, તમારી સાથે ગાડીમાં બીજું કોઈ હતું?
હા,
તમારી જોડે કોઈ હતું ગાડીમાં સવાર?
ગાડીમાં બીજું કોઈ હતું?
ગાડીમાં અમે 3 જણા હતા. મારો ચેન લઈ ગયા અને 42 કે 43 હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી.
એટલે લૂંટ કરી પૈસા.
હા, ચેન મારો 15થી 17 તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની જોડે? અચ્છા, બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની જોડે હતા?
હા, ના, બીજાને તો પછી એક જણો વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને કે તને માન નાખશું અમે. હા,
પછી તમને હોસ્પિટલ કેવી રીતે આજે લઈ આવ્યા કે કાલ રાતે તમે કે એડમિટ થયા હતા?
કાલ રાત્રે નહીં, આ બધો બનાવ આજે 11 વાગે થયો.
ઓકે.
પછી અમે ગીર ગયા, ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં, એટલે પછી અમે અહીંયા દાખલ થયા.
બાપુ, ફરિયાદ કરી છે કઈ?
હા, ફરિયાદ કરી છે ને.
ફેબ્રુઆરીમાં જે દેવાયત ખવડ અને ભગવંતસિંહ વચ્ચે જે બબાલ થઈ હતી તે આપણે સૌ કોઈ જાણીએ છીએ અને હવે એ જૂની ઓડિયો ક્લિપ છે ફેબ્રુઆરી મહિનાની, એ ખૂબ જ વાયરલ પણ થઈ રહી છે અને તે સમયે જ ખવડે ભગવંતસિંહને કહ્યું હતું કે હવે જોયું જશે જે થશે એ. આ ઓડિયો ક્લિપ છે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે, એકવાર ફરી સાંભળો આપ.
હલો.
હલો.
હા,
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસામાં નક્કી નથી થયો દેવા ખબર કે આટલા પૈસા ઉલે છે.
હમ.
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ. મારા બે લવકુશની સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ.
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવી ના ગઈ.
હું એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી, ફોનમાં બોલવાળો.
હા, પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, પેલી ત્રણ એકડા છે, ત્રણ.
ધુવરાજ, ધુવરાજ, હા, ત્રણ એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડીને કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગંદ જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ, કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ તમે અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો, મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું? અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું કે દેવાયતભાઈ વાટે બેઠો, આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો છે આપણે.
એટલે આ પણ મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે.
અલ્યા ભાઈ, મારી વાત
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો. 150 150 ગાડી હાકું છું ડિફેન્ડર. અને હું મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભલે ભલે, હા હા.
તો હવે આ કેસમાં શું નવા વળાંક આવે છે જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.